તો હેલો મિત્રો, તો આજે આપણે પૂછશું અમારી માતાશ્રીને સવાલ જવાબ, જેનો જવાબ આપીને તમને જણાવશે કે એ લોકો કેટલું પ્રાઉડ ફીલ કરે છે કે એના ઘરે આ કુળદીપકે જન્મ લીધો.
अच्छा,
તો આપણે બોલાવીએ મારી માતાશ્રીને. મમ્મી, સવાલ જવાબ તને જે પૂછું, દુનિયાને જણાવવા માંગુ છું કે તું મારું કેટલું લોહી પીશ કે અત્યાર સુધીમાં મેં તમારા ઘરે જન્મ.
જલ્દી બોલને, મારે ઘણા કામ છે.
હેડા સાલું કરીએ હવે આપણે. તો મમ્મી, પેલો સવાલ એ છે કે તમારા ઘરે મેં જન્મ લીધો તો તમને કેવું ફીલ થાય છે? આજ ખુશ તો બહોત હોગે તુમ. આય.
ભૂંડીને લાગે છે, સીધી નો બેને પેલા. હું પૂછ્યું તે ત્યાં જન્મ લીધો એમ ખુશ હઈશું એમ. એમાં એવું છે ને સાહેબ, તમે જે જન્મ લીધો ને તો એમાં બહુ ખુશ હતા. ત્યારે અમે ધન્ય ભાગ સમજતા હતા કે તમે અમારા ઘર જન્મ લીધો.
क्या बात है सर।
પણ જેમ જેમ તમે મોટા થતા ગયા ને એમ એમ ખોટા થતા ગયા.
એટલે તમે મારાથી ખુશ તો છો જ?
ખુશ ખુશ નહીં ને અફસોસ કહેવાય. તમને અમે કુળ દીપક સમજતા હતા, પણ તમે અમારા જીવનમાં અંધારું લઈ દીધું.
હા,
અમારું ભવિષ્ય તો ઠીક, તારું ભવિષ્ય નથી દેખાતું.
પણ મમ્મી,
વચ્ચે પણ બોલમાં ને નાખી એક લાફો.
સોરી,
હા, તો હું કહેતી હતી, ખુશ ને ખુશ તો અમે બહુ હતા કે અમારો ઘોડો ખોળાનો ખૂનનાર પાક્યો છે. જોઈ નાખી છે હવ.
હું બોલી?
કાંઈ નહીં.
પણ મમ્મી, તો પણ આટલા લોકો મને ઓળખે છે, ઇન્સ્ટાગ્રામમાં 2 લાખ ફોલોવર છે અને લોકો કમેન્ટ કરતા હોય, મેસેજ કરતા હોય, you are so cute, handsome, કેવો સારો છોકરો છે, તારા મા બાપને તારા ઉપર ગર્વ હશે.
ક્યુટ અને હેન્ડસમ કઈ બાજુથી?
क्या बात है सर।
એટલા વર્ષથી અમને કોઈ લાગ્યો નહીં. ક્યુટ ને હેન્ડસમ ને જે કહેતા હોય ને, ભેગો રાખો, લઈ જાઓ, ખબર પડે. લોહી પીને લઈ જાય છે. પેલા અમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ હતી, પછી આને જન્મ લીધો, જોઈ નાખી છે હવ.
મમ્મી,
વર્તમાં બોલ, મને ના ના પાડી એકવાર સમજાતું નથી. જોયું, આવા જ લોહી પીવે છે એટલે કંટાળી ગયા છે આનથી. આમ તો રવિવારે રજા ન આવતી હોય ને તો સારું એમ થાય.
તો આ વાતને હું પૂરેપૂરો વિરોધ કરવામાં આવે છે, કેમ કે હું બહુ ડાયો માણસ છું.
अच्छा।
મારા જેવો સુસભ્ય છોકરો હોય આ લોકોને મળે નહીં. આ લોકોને કદર નથી. આ લોકોને કેટલું કર્યું, આ લોકોને કદર નથી.
કદર નથી ક્યાં કરસ?
Podcast ચાલુ, વિડીયો ચાલુ,
હવે તારે podcast ને હું પોદરા કરી નાખી, બંધ કર.
આક્રમક થઈ ગઈ એટલે જ વાર podcast નથી કરતો, મમ્મી યાર વિડીયો નથી બનાવતો.
હે
હું આનો સખત વિરોધ કરું.
ખોટી ના.
બાય.